Hello everyone, welcome to Vibhuti's Cooking Corner. આજે આપણે બનાવીશું બદલાતી ઋતુના કારણે ઘરે ઘરમાં શરદી, ઉધરસ, કફ કે પછી ગળામાં દુખાવાને દૂર કરવા માટે અકસીર ઉકાળો બનાવીશું. જો તમારા ઘરમાં શરદી ખાંસી રહેતી હોય તો એક વખત આ જાદુઈ ઉકાળો બનાવીને પીવડાવજો, તમને ખૂબ જ એની અસર જોવા મળશે અને માત્ર 3થી 4 જ દિવસમાં આ ઉકાળાની અસર તમને ધીમે ધીમે જોવા મળશે. અને આ ઉકાળો બનાવવામાં કોઈ ઝાઝો એવો સમય પણ નથી લાગતો, માત્ર 3થી 4 જ મિનિટમાં આ જાદુઈ ઉકાળો બનીને તૈયાર થઈ જશે. મારી રેસીપીઓને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલમાં નવા આવ્યા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો ને બાજુમાં આવેલું બેલ આઇકન બટનને પ્રેસ કરજો, જેથી આવનારી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી મળી રહે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. જાદુઈ ઉકાળો બનાવવા માટે અહીંયા સૌથી પહેલાં મેં એક સોસપેન લીધું છે અને તેમાં એક ગ્લાસ જેટલું મેં પાણી લીધું છે. અહીં કાચના ગ્લાસમાં પાણી લેવાનું કારણ એ જ છે કે અત્યારે મેં એક ગ્લાસ જેટલું પાણી લીધું છે અને આ પાણી ઉકળીને કેટલું રહ્યું છે એ તમને આગળ હું બતાવી શકું એટલા માટે. હવે પાણીને ખૂબ જ સારી રીતના વ્યવસ્થિત રીતના ઉકાળી લઈશું. આ ઉકાળો બનાવવા માટે તમારે કોઈ પણ જાતની બહારથી સામગ્રી લાવવાની જરૂર નથી. તમારા ઘરમાં રહેલી વસ્તુમાંથી જ તમે આ જાદુઈ ઉકાળો બનાવી શકો છો. દિવાળીમાં મીઠાઈ ખાઈને અથવા તો કોલ્ડ ડ્રિંક્સ પીને અથવા તો જૂનામાં જૂની શરદી, ઉધરસ, કફ હોય તો પણ તમે આ ઉકાળો પી અને તમે શરદી ઉધરસમાં તમને ઘણો રાહત આપશે. અને આ ઉકાળો છે 100% ઇફેક્ટિવ છે અને ઘરમાં રહેલી વસ્તુમાંથી જ તમે આ આયુર્વેદિક ઉકાળો બનાવીને પી શકો છો. તો ચોક્કસથી આ ઉકાળો તમે ઘરે એકવાર ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે. અને આ ઉકાળો પીવામાં કડછો પણ નહીં લાગે અને કડવો પણ નહીં લાગે અને ખૂબ જ સરસ એવો ટેસ્ટી એવો આ ઉકાળો બનીને તૈયાર થશે. હવે આપણું પાણી છે એ સારી રીતના ખૂબ જ સારી રીતના ઉકળી ગયું છે, ઉપર બધા જ બબલ્સ આવી ગયા છે. હવે તેમાં મેં એક ચપટી જેટલું સંચર પાવડર નાખ્યું છે અને એક ચપટી જેટલું મેં મીઠું નાખ્યું છે. મીઠું અને સંચર નાખવાથી ગળામાં જામી રહેલો કફ છે એ છૂટો થશે. હવે ચમચીની મદદથી ખૂબ જ સારી રીતના એને પાણીમાં મિક્સ કરી લઈશું. ત્યારબાદ અહીંયા મેં નાના એવા બે ટુકડા જેટલા મેં તજ નાખ્યા છે. તજથી ઇમ્યુનિટી બૂસ્ટ થશે અને કફમાં પણ રાહત થશે. હવે અહીંયા મેં નાનો એવો ટુકડો લીલી હળદરનો ખમણીને એડ કરી દઈશ. અહીં જો તમારે લીલી ન નાખી હળદર થોડીક ઓછી હળદર. મેં નાનો એવો ટુકડો મેં આદુનો લીધો છે, પણ ખમણીશું. આદુ તમે પાવડર શકો છો, તે પણ ખૂબ જ ટેસ્ટ આવશે. હવે બધી જ સામગ્રીને ખૂબ જ સારી રીતના મિક્સ કરી અને વ્યવસ્થિત રીતના ઉકાળી લઈશું. અને આ ઉકાળો છે એકદમ 100% ઇફેક્ટિવ છે, તો તમે ચોક્કસથી ઘરે એકવાર ટ્રાય કરજો. અત્યારના સમયમાં બદલાતી ઋતુમાં ઘરે ઘરે બધાને શરદી, ઉધરસ કે પછી તાવમાં તમને આ ઉકાળો ખૂબ જ રાહત આપશે અને શક્તિ પણ આપશે. હવે આપણે ઉકાળો છે એને સારી રીતના ઉકાળવા દઈશું.
અને આ બધી જ સામગ્રીને પાણીમાં સારી રીતના ઉકાળવું જરૂરી છે, જેથી બધી જ સામગ્રીનો કસ છે એ પાણીમાં સારી રીતના મિક્સ થઈ જશે ને તો જ એની અસર આપણને શરદી ઉધરસમાં જોવા મળશે. હવે અહીંયા મેં અડધી ચમચીથી થોડુંક ઓછું એવું મેં દેશી ઘી લીધું છે. દેશી ઘી છે એ ગળામાં ઉધરસ થઈ ગયા બાદ ગળું દુખતું હોય અથવા તો ગળું છોલાઈ ગયું હોય તેમાં રાહત આપે છે અને ગળાને લીસું કરે છે અને ગળાના દુખાવો થતો હોય ને તો પણ તેમાં ફાયદો આપે છે. અહીં જો તમારી પાસે ગાયનું ઘી હોય તો તમે એ નાખો તો એ વધારે બેસ્ટ છે. અત્યારે મારી પાસે ગાયનું ઘી નથી એટલે અત્યારે આ દેશી ઘી હું નાખી રહી છું. હવે દેશી ઘી નાખ્યા બાદ ફરીથી એને સારી રીતના ઉકાળી લઈશું. અને ઉધરસ થયા બાદ ઘણા લોકોને ગળું છોલાઈ ગયું હોય છે તો ઘી આવી રીતના ઉકાળામાં નાખવાથી ગળામાં લીસું થશે અને ખૂબ જ સારું એવું ગળામાં રાહત થશે. હવે અહીંયા મેં 4થી 5 નંગ જેટલા તુલસીના પાનને આવી રીતના હાથ વડે તોડીને એડ કરીશું. તુલસીના ફાયદા તો તમે બધા જાણો જ છો. તુલસીના પાન નાખવાથી શરદી, ઉધરસ, કફમાં ખૂબ જ રાહત થાય છે. હવે સારી રીતના ઉકળી ગયું છે. હવે જે ગ્લાસથી આપણે પાણી લીધું હતું એ જ ગ્લાસથી હું એક આપણે ગાળી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણે એક ગ્લાસ જેટલું પાણી લીધું હતું, હવે અડધા ગ્લાસ જેટલું ઉકળીને થઈ ગયું છે. તો જો તમારે અડધા ગ્લાસ જેટલું ઉકાળો પીવો હોય તો તમે એક ગ્લાસ જેટલું પાણી નાખી અને ઉકાળો બનાવી શકો છો. હવે અહીંયા આપણે લાસ્ટમાં આપણે અહીંયા લીંબુ એડ કરીશું. અહીંયા મેં 1 ચમચી જેટલું મેં લીંબુનો રસ એડ કર્યો છે. અહીં લીંબુ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછો નાખી શકો છો. અત્યારે હું માત્ર 1 ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી અને મિક્સ કરી દઈશ. અને આ ઉકાળોને હુંફાળું ગરમ હોય ત્યારે જ એને પીવાનો છે. અને આ ઉકાળો તમે સવારે નૈણા પેટે એટલે કે બ્રશ કર્યા પછી તમે પી શકો છો અને રાતના જમીને 1 કલાક પછી આ ઉકાળો પી શકો છો. અને આ ઉકાળો છે 100% ઇફેક્ટિવ છે. અને જો તમે નાના બાળકોને આપતા હો તો તમે માત્ર 2 ચમચી આ ઉકાળો એને દેવાનો રહેશે. અને જો મોટા બાળક હોય અથવા તો જુવાન હોય તો તે લોકો આ અડધા ગ્લાસ જેટલો પી શકે છે. તો કેવી લાગી મારી આજના રેસીપી મને જરૂરથી જણાવજો. મારી રેસીપીને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલમાં નવા આવ્યા હોય તો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો ને બાજુમાં આવેલું બેલ આઇકન બટનને પ્રેસ કરજો, જેથી આવનારી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી મળી રહે. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે અને એક નવા જ સ્વાદ સાથે. ત્યાં સુધી આવજો and thank you for watching.